ગત 20 જૂન 2024ના રોજ સુરત જિલ્લાના UMARPADA તાલુકાના વડગામની હદમાં ગાયો ચરાવવા ગયેલી 11 વર્ષની સગીરા ગુમ થઈ હતી, જે બાદ તેણીના પરિવારજનોએ શોધખોળ કરી હતી, પરંતુ બાળકીનો કોઈ પતો લાગ્યો ન હતો અને 23 જૂનના રોજ વડગામની સીમમાં આવેલ જંગલમાંથી કોહવાયેલી હાલતમાં સગીરાની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. બીજી તરફ બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પોલીસે અલગ અલગ ટીમ બનાવીને બનાવની આજુબાજુના વિસ્તારમાં જંગલમાં રહેતા સ્થાનિક રહીશો તથા વિસ્તારમાં આવતા માણસોની શોધખોળ કરી ઇન્ટ્રોગેશન હાથ ધર્યું હતું. જે દરમિયાન અલગ અલગ શકમંદોની પૂછપરછ કરતા ફતેહસિંહ રમેશભાઈ વસાવા નામનો ઈસમ મજૂરી માટે આવતો હોય, જેના શરીરે પીઠના ભાગે નખથી ઈજા થયેલા નિશાનો મળી આવ્યા, જેથી પોલીસે તેની આગવી ઢબે પૂછપરછ કરતા તે પડી ભાંગ્યો અને ગુનાની કબૂલાત કરી હતી. બાળકી જંગલમાં ગાયો ચરાવવા આવી હતી તે વખતે તેની એકલતાનો લાભ લઈને રૂમાલથી મોઢું તથા હાથ પગ બાંધીને જંગલમાં ડુંગર ઉપર ઉપાડી લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. જો કે બાળકી આ વાત તેણીના પરિવારજનોને જણાવી દેવાનું જણાવતી હોવાથી જંગલી ઝાડની છાલ વડે બાળકીનું ગળું દબાવી તેની હત્યા કરી નાખી અને બાદમાં આ બનાવની કોઈને જાણ ન થાય તે માટે બાળકીની લાશ પાણીની કોતરમાં નાખી દીધી હતી, પરંતુ પાણી ઓછું હોવાથી લાશ બહાર દેખાતી હતી, જેથી ફરીથી બાળકીની લાશ ડુંગર પર લઈ જઈ ત્યાં ફરીવાર બાળકીના મૃતદેહ સાથે શરીર સંબંધ બાંધ્યો અને બાદમાં પોતાનું નરાધમ કૃત્ય બહાર ન આવે તે માટે લાશને જંગલમાં જ ફેંકી દીધી હોવાનું બહાર આવ્યું. પોલીસે આરોપી ફતેહસિંહ રમેશભાઈ વસાવાની ધરપકડ કરી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 23 જૂનના દિવસે સુરત ગ્રામ્ય જિલ્લામાં UMARPADA પોલીસ સ્ટેશનના વડગામની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર 11 કહેવાય છે, જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે, એકદમ દુર્ગમ જગ્યા છે. લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર, ખૂબ જ મુશ્કેલ છે. એવી જગ્યામાંથી એક 12 વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી. સ્થળ સ્થિતિ જોતા UMARPADA પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ. એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાયએસપી સુરત ગ્રામ્ય, એલસીબી, એસઓજીની તમામ ટીમો, લગભગ 60થી વધુ પોલીસ કર્મચારીઓ અને 5થી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે, કયા કારણસર એનું ડેથ થયેલું છે એની સઘન તપાસ કરવામાં આવેલ. વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી, ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેતમજૂર ફતેહસિંહ રમેશભાઈ વસાવા, જે ગોળદા ગામ નાલાકુંડ ફળિયું, સાગબારા નર્મદાનો રહેવાસી છે. એણે 20મી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને એ બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદીને જણાવવાની વાત કરતા આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ગળું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે. જેને અનુસંધાને UMARPADA પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302, 376ની વિવિધ કલમો, 342, 201 તથા પોક્સોની કલમ 4, 6, 10 હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને, આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન ડીવાયએસપી સુરત ગ્રામ્ય કરી રહ્યા છે.
Bureau report, RN news, Umarpada.